એટલે હંતાર દે, હંતાર દે, દડો ને બે હંતાર દે.
એટલે એ ગોળ ભાઈઓ હું રમો છો?
કાંઈ નથી રમતા અમે.
ના ના, હાસુ બોલો અમારે.
ના ના, કાંઈ નથી રમતા અમે.
ના ના, હાસુ બોલો, અમારે રમવું છે. અમે જોયા છે તમે ગેડી દડે રમતા થાય.
તમને રમાડવી તો તમને વાગે તો તમે રાજાના કુંવર છો, રાજમાંથી ઠપકો આવે.
ના ના, નહીં ઠપકો આવે, એ અમારી જમેદારી.
તમને રમાડવી પણ બે શરત તો માનો તો.
હા, તમારી શરત અમને મંજૂર.
જો પહેલી શરત, ભેરબા ભૂમિમાં દડો જાય તો એ લેવા તમારે જવાનો, અને શરત નંબર 2 કે આ વિરમદેવ અમારી બાજુ.
બહુ સારું.
આજ રામે રે દડાની રમતું માંડ્યું રે.
આજ રામે રે દડાને રમતું માંડ્યું રે.
અને બાણું મારે ડાહે.
રામે રે દડાને રમતું માંડ્યું રે.
આજ રામે રે દડાની રમતું માંડ્યું રે.
રામે રે દડાને રમતું માંડ્યું રે.
દડો ગયો ભેરબા ભૂમિ મોદાય, રામે રે દડાની રમતું બંધ રે કરે.
દડો પડો ભેરબાની ભોમ, રામે રે દડાને રમતું બંધ રે કરે.
દડો ભેરબા ભૂમિમાં વહી ગયો છે. આપણે શરત પ્રમાણે રામદેવ લેવા જશે.
બહુ સારું. હા મોટા ભાઈ વિરમદેવ, તમે ગોવાળની સાથે ઘરે જાઓ ત્યાં હું દડો લઈને પાછો આવું.
નહીં નહીં નાના ભાઈ રામદેવ, તમે ગોવાળ સાથે ઘરે જાઓ તો દડો લઈને હું પાછો આવું.
નહીં નહીં, તમે ગોવાળ સાથે ઘરે જાઓ તો તમારી પાછળ પાછળ દડો લઈને આવું.
બહુ સારું.
બાલી નાથ બાવો આવ્યો, બાલીનાથ બાવો આવ્યો, લાંબી લાંબી જટા વાળો, લાંબી લાંબી જટા વાળો, લાંબી લાંબી લાઠી વાળો, લાંબી લાંબી લાઠી વાળો.
અરે ભેરવા, હું તને મારતો નથી. સામેના જંગલમાં તને હું મૂકી આવું છું. નવો છેલ્લો થાવ, તારું મૃત્યુ.
હા બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે, મને આપો.
અરે બાળક, તારો દડો અહીંયા ક્યાંથી આવ્યો હોય આ અઘોર જંગલમાં?
નહીં નહીં બાબાજી, મારો દડો અહીંયા જ આવ્યો છે.
નહીં નહીં, તારો દડો અહીંયા આવ્યો જ નથી.
હે આપી દને બાવલિયા, આપી દને જોગટિયા, પિતા અજમલરાય મારી વાટું જુએ છે.
આપી દને બાવલિયા, આપી દેને દુગડિયા, પિતા અજમલજી મારી વાટું જુએ છે.
આપી દને બાવલિયા, આપી દને જોગટિયા, માતા મીનળ દેવ મારી વાટું જુએ છે.
આપી દેને બાવલિયા, આપી દેને દુગડિયા, માતા મીનળ દેવ મારી વાટું જુએ છે.
આપી દને બાવલિયા, આપી દને જોગટિયા, મીના જુએ છે।
આપી દેને બાવલિયા, આપી દેને દુગડિયા, વીરા વીરમદેવ મારી વાટું જુએ છે।
આપી દને બાવલિયા, આપી દને જોગટિયા, બેની સગુણા મારી વાટું જુએ છે।
આપી દેને બાવલિયા, આપી દેને દુગડિયા, બેની સગુણા મારી વાટું જુએ છે।
અરે હાલે વાળા કાદડો, હવે અહીંથી તું ચાલતો થઈ જા।
હે આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો ને,
આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો રે।
ઝરમર ઝરમર વરહે મેહુલિયો, આજની રાતું રોકો ને,
ઝરમર ઝરમર વરહે મેહુલિયો, આજની રાતું રોકો રે।
ઈશાનમાં વીજળી ચમકે બાવાજી મને, આજની રાતું રોકો ને,
ઈશાનમાં વીજળી સારે બાવાજી મને, આજની રાતું રોકો રે।
આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો ને,
આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો રે।
હા, આ બાળક આમ નહીં માને, કસાઈ માતાને ગોદડી ઓઢાડીને અહીંયા સંતાડી દો।
બોલો મનુષ્ય આશા ગુરુજી।
આ ભેરબો મને આમ નહીં ભોગવા દે તો લાસાલ માટે મોટો સ્વરૂપ ધારણ.
તમે ઉપર વાળો.
તમારા નિવેદ.
બોલો
પીરની જય.
અરે આ બાળક તો કાંઈક ચમત્કારી લાગે છે. મારો એકનો એક ભેરબો હતો, એને તે મારી નાખ્યો. હવે મારી સેવા પૂજા કોણ કરશે?
કેમ ગુરુદેવ, આજથી તમારી સેવા પૂજા હું કરીશ.
અરે તારા ગુરુજી કોણ?
તમે જ્યારે તમે મને પ્રાણ કોટડીની અંદર સંતાડ્યો ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક પર રહ્યો, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા છે.
બહુ સારું. હાલે જળની જમણાની સારી સામે નદી ચાલી જાય છે ભરતા. બાવો એક તાળી પાડે, બાવો બે તાળી પાડે,
બાવો એક તાળી પાડે, બાવો બે તાળી પાડે,
બાવો 999 નદી બંદર કરે,
બાવો 999 નદી બંદર કરે. રામદેવ એક તાળી પાડે, રામદેવ બે તાળી પાડે, રામદેવ એક તાળી પાડે, રામદેવ બે તાળી પાડે, રામદેવ 999 નદી સરૂર કરે, રામદેવ 999 નદી સરૂર કરે. લ્યો ગુરુદેવ.
અરે આ તો ગુરુ કરતા છેલ્લા વિદ્યા. ચાલો આપણા આશ્રમ.